vadodara શહેરની સયાજી હોસ્પિટલ ખાતે અંગદાન એ જ મહાદાન અંગે જાગૃતિ લાવવા માટે અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. vadodara શહેરમાં આવેલી મધ્ય ગુજરાતની સૌથી મોટી સયાજી હોસ્પિટલ ખાતે અંગદાન મહાદાન અંગે જાગૃતિ લાવવા માટે અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં vadodara શહેર ભાજપના પૂર્વ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, ઓલ gujarat નર્સિંગ સ્ટાફના પ્રમુખ ઇકબાલ કરીવાલા તથા અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નર્સિંગ સ્ટાફે પોસ્ટર બેનર સાથે અંગદાન અંગે જાગૃતતા ફેલાવી હતી. આ કાર્યક્રમ દરમિયાન તમામ લોકોને છત્રીનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
સમગ્ર vadodara શહેરમાં છેલ્લા કેટલાય વખતથી અંગદાનની પ્રવૃત્તિ, અંગદાન વિશેની લોકોને જાગૃતિ મળે તેના માટેના પ્રયત્નો થાય છે. ગુજરાતમાં આની ભેખની શરૂઆત કોઈ કરી હોય તો દિલીપભાઈ દેશમુખ દાદાએ કરી. એમણે પોતે લીવરનું પ્રત્યારોપણ કર્યું. ત્યાર પછી એમને પહેલી વાર ખબર પડી કે લીવરનું પ્રત્યારોપણ કરવામાં કેટલી એમને મુશ્કેલી પડી. એમણે નક્કી કર્યું કે જ્યારે સમગ્ર દેશમાં સૌથી વધારે રક્તદાન, સૌથી વધારે ચક્ષુદાન જો ગુજરાતમાં થતું હોય તો અંગદાનમાં gujarat શાના માટે પાછળ રહેવું જોઈએ. અને માટે એમણે સમગ્ર રાજ્યમાં લોકો અંગદાન કરે, લોકોને પ્રેરણા મળે તે પ્રકારના કામોની શરૂઆત કરી. અને આજે આપણને કહેતા આનંદ થાય કે સમગ્ર દેશમાં બીજા નંબર પર અત્યારે gujarat અંગદાનમાં અગ્રેસર રહ્યું છે અને એનો સમગ્ર શ્રેય જો કોઈને ભાગે જાય તો દિલીપભાઈ દેશમુખ દાદા અને તેમની સમગ્ર ટીમને જાય છે. વડોદરાની એસએસજી હોસ્પિટલ, અહીંયાના જે બધા નર્સિંગના સ્ટાફના બહેનો છે, દર્દીને જ્યારે કોઈ પણ મુશ્કેલી પડે ત્યારે સૌથી નજીક જો દર્દીની કોઈ હોય તો આ નર્સિંગ સ્ટાફના બહેનો છે. દર્દીનું જ્યારે બ્રેન ડેથ થાય અને જે સમય છે તે સમયે એવું નક્કી કરવાનું થાય કે એના કુટુંબને એવું કહેવાનું થાય કે ભાઈ હવે આને બ્રેન ડેથ થયું છે અને એનું અંગ છે તે બીજા કોઈને કામ લાગે, ત્યારે એની સૌથી નજીકમાં જો કોઈ હોય, જેના પર સૌથી વધારે વિશ્વાસ કોઈને હોય, એ આ નર્સિંગનો સ્ટાફ છે અને આ નર્સિંગના સ્ટાફને આજે અંગદાનની પ્રતિજ્ઞા લેવડાવી છે.
અંગદાન મહાદાન જનજાગૃતિ અભિયાનને સફળ બનાવવા સમગ્ર ગુજરાતમાં આદરણીય દિલીપભાઈ દેશમુખ અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રણેતા છે, જેને લીવરનું પ્રત્યારોપણ થયું ત્યારથી એમને એક મુહિમ ઉપાડી છે સમગ્ર ગુજરાતમાં કે અંગદાન મહાદાન અભિયાનને જન આંદોલન સુધી લઈ જવું. બ્રેન ડેથના કિસ્સામાં જરૂર પરિવારજનો અંગદાન કરે અને કોઈને કિડની, કોઈને લીવર, કોઈને હૃદય, કોઈને આંતરડા કે કોઈને પેનક્રિયાઝ મળે તો બીજાના જીવનમાં જરૂર રોશની આવે. સમગ્ર સયાજી હોસ્પિટલમાં દરેક હેડ નર્સ અને અન્ય એસોસિએશનની ટીમ સાથે ડૉક્ટર વિજયભાઈ શાહની ઉપસ્થિતિમાં આજે છત્રી એમને અર્પણ કરવામાં આવી છે. અંગદાનના સૂત્રો અંકિત કરીને એક સ્ટાફ નર્સ, એક હેડ નર્સ 100 લોકોને એનું અંગદાન અંગે સમજ આપે. સમાજ, ડૉક્ટર અને દર્દી વચ્ચેની જે કડીરૂપ હોય તો એ નર્સિસ છે. નર્સિસની વાત દરેક દર્દી સમજી શકે છે, એના પરિવારજનો સમજી શકે. ત્યારે અંગદાનનું મહત્ત્વ સમજાવે અને બ્રેન ડેથના કિસ્સામાં અચૂક અંગદાન કરીને જે લોકોને કિડનીની જરૂર છે, લીવરની જરૂર છે, હૃદયની જરૂર છે, એને અંગ પ્રાપ્ત થાય, એના જીવનમાં અચૂક રોશની આવશે. આ સંસ્કારી નગરી vadodara ખાતે હું તમામ પ્રજાજનોને પણ અપીલ કરું છું કે આપણે ભગવાનને પ્રાર્થના કરી કે કોઈના પરિવારમાં બ્રેન ડેડ ના થાય, પરંતુ બ્રેન ડેડ જો થાય તો જરૂર અંગદાન કરાવે અને આ જનજાગૃતિ અભિયાનને જન આંદોલનમાં પરિવર્તિત કરી અને ગુજરાતમાં કોઈ અંગ વિના રહી ના જાય, કોઈને કિડની મળે. અને ખાસ કરીને અભિયાનનો આ એક જ હેતુ છે કે બ્રેન ડેથના કિસ્સામાં પરિવારજનો અંગદાન કરે. એ જ દરેકને અપીલ. ભારત માતા કી જય, વંદે માતરમ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.